તમે કોઈ બી સાડી લેશો ને તો એમાં 100% નફો મળશે સાહેબ. આ હવે માત્ર 50 રૂપિયામાં જોઈ શકો છો, કોટન બેઝ આઈટમ આવશે, અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે.
100 રૂપિયામાં.
આ સાડી આરામથી તમે 250 રૂપિયામાં વેચી શકો છો.
વાહ ભાઈ વાહ.
હાલે સસ્તું હાલે, ઘરચોલા હાલે, પછી એના પછી પટોલા ડિઝાઇન જોઈએ, લેરિયા બાંધની પેટર્ન જોઈએ, નવું શું ચાલે ને વોટ્સઅપ કરો, ને આપેલા સ્ક્રીન પર નંબર ઉપર જાણકારી લો. જો આવવું હોય તો બહુ સારું, મળો, અમને પણ આનંદ આવે આપણા લોકોથી મળીને.
તો કેમ છો મિત્રો, ફરી એક નવા અને મજેદાર વિડીયોમાં સ્વાગત છે. અને આજે હું આવી ગયો છું સુરતમાં, જે એશિયાનું સૌથી મોટું textile market કહેવાય છે, એટલે સુરત. તો મિત્રો, આપણે પ્રગતિ સિલ્ક મિલ્સમાં આવી ગયા છીએ અને અંદર જઈએ એ પહેલાં તમને કહી દઉં કે અહીંયા છે ને એનું ફેક્ટરી આઉટલેટ છે અને 50 રૂપિયાથી સાડી મળે છે, એ એનું હાઇલાઇટ છે, જે અહીંયા તમને દેખાતું હશે, બહાર જ મારેલું છે. 50 રૂપિયાથી સાડી સ્ટાર્ટ થાય છે અહીંયા. બાકીની ડિટેલ આપણે અંદર જઈને જોશું, તો ચાલો મારી સાથે. તો ચાલો આપણે થોડી ઘણી વેરાયટી જોઈ લઈએ.
હા, જોયો સાહેબ. હા, હવે માત્ર 50 રૂપિયામાં જોઈ શકો છો, કોટન બેઝ આઈટમ આવશે, અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે તમને જેટલા જોઈએ એટલા પીસ મળશે. 500 પીસ જોઈએ તો એ મળશે. 50 રૂપિયાની વસ્તુ છે, આરામથી 100 રૂપિયામાં વેચી શકો છો એવી ક્વોલિટી મળશે તમને, એ પણ ડાસો ક્વોલિટી મળશે. આ જોઈ શકો છો 65 રૂપિયામાં. આ જો આવી ટાઈપની વસ્તુ તમારા ધંધામાં રાખશો ને તો તમારા કસ્ટમર તમારી પાસે ફરી ફરીને આવશે, એવી વસ્તુ અમે તમે આપીશું. વેરાયટીની સાથે સાથે એક વાત એ પણ કહી દઉં કે તમે કોઈ પણ જાતની વેરાયટી લો ને તો એને 1 વર્ષની ગેરંટી આવે. તો જે પણ ગુજરાતી ભાઈ પણ આપણાથી જોડાવા માંગે છે, નવું બિઝનેસ કરવા માંગે છે, જે ગૃહિણીઓ છે, જે માતા બહેનો છે, જેમને ઘરેથી પોતાનું બિઝનેસ ચાલુ કરવું છે, તો તમે અમને કોલ કરીને બધી જાણકારી મેળવી શકો છો કે કેવી રીતે તમે બિઝનેસ સેટઅપ કરી શકો છો. આ જોઈ શકો છો તમે, આ જો માત્ર 85 રૂપિયામાં સાડી મળશે તમને, બરાબર. આવી ટાઈપની ઘણી બધી વેરાયટીઓ છે મારી પાસે, તમે જોઈ શકો છો. આ બધા સેમ્પલો છે મારી પાસે, અલગ અલગ રેન્જ ક્વોલિટી પ્રમાણે. આ ટાઈપની જો બ્લાઉઝ સાથે તમે સાડી લેશો, આ જોઈ શકો છો, જો આ સાડી માત્ર 100 રૂપિયામાં. આ સાડી આરામથી તમે 250 રૂપિયામાં વેચી શકો છો, એવી ક્વોલિટીમાં મળશે, વેરાયટીમાં મળશે, એવી છે, બરાબર.
વાહ ભાઈ વાહ, ના ના, બહુ સરસ સાડી છે. અને બીજું એ કહેવાનું હતું કે ભાઈ અત્યારે તો આપણે સેમ્પલ પીસ દેખાડશું, પણ વીડિયો જોઈને કોઈ ઇન્ટરેસ્ટેડ હોય, વધારે પીસ જોવા હોય તો તમે વોટ્સઅપમાં કે એમાં કેટલોગ કે ફોટા નાખી શકો.
હા હા હા, 100% નંબર ઉપર તમને સ્ક્રીન પર જે નંબર આપ્યા છે એના ઉપર કોલ કરો, કેવી રીતે ધંધો કરવો છે, કેવી રીતે તમને માલ વેચવાનું છે, બધી ઇન્ફોર્મેશન આપીશું. અને આ બધા સેમ્પલો તમને વોટ્સઅપ આવશે પ્રાઇસની સાથે. આ તો તમને ખાલી વિડીયોમાં પૂરા સેમ્પલ નથી બતાવી શકતા, તો એટલે જરાક થોડા હોય છે. તમે વોટ્સઅપ કરશો તો તમને 1000 પ્લસ વેરાયટીઓ મળશે. આ જોઈ લો તમે, આ જો લેસ બોર્ડર કોન્સેપ્ટ આવશે.
અને કોઈને બિઝનેસ કરવો છે, નોલેજ નથી, તો એના માટે કઈ સુવિધા તમે આપો છો?
હા, એના માટે એવું છે સાહેબ, જો તમે નવું બિઝનેસમાં ઝંપલાવા માંગો છો તો મારું એક જ કહેવાનું છે આપણા યુવા મિત્રોને કે તમે આવો સુરત, મળો, કેવી રીતે ધંધો કરવાનો છે, 50વાળી વસ્તુ કેવી આવે, તમારા એરિયામાં કયા જાતની વસ્તુ ચાલે, બરાબર? 500વાળી વસ્તુ કેવી આવે, તો 50વાળી કેટલામાં વેચવાની, 150વાળી કેટલામાં વેચવાની, 100વાળી કેટલામાં વેચવાની, 500વાળી કેટલામાં, આ બધું અલગ અલગ હોય છે.
હમ
તમે જો સ્ટાફ મેન્ટેન કરો તો એનો પગાર કેટલો રાખવાનો, આપણા ગુજરાતમાં જે વસ્તુ ચાલે છે એ કેવી રીતે વેચવાની. હવે ધારી લો કે ગામડું હોય, ગામડામાં સસ્તું હાલે તો સસ્તી વસ્તુ કેવી રીતે રાખવાની, બરાબર? અને સિટી હોય તો સિટીમાં મોંઘું બી હાલે, સસ્તું હાલે, ઘરચોલા હાલે, પછી એના પછી પટોળા ડિઝાઇન જોઈએ, લેરિયા બાંધની પેટર્ન જોઈએ, નવું શું ચાલે છે, બરાબર, માર્કેટમાં, એ બધી વસ્તુઓનું જાણકાર, કઈ ક્વોલિટી, આ બધું તમને નોલેજ આપીશું. તો એના માટે એકવાર તમે રૂબરૂ સુરત આવો, પહેલાં મળો, સમજો ક્વોલિટી શું છે, બિઝનેસ શું છે, કેવી રીતે તમને વાત કરવી છે, બરાબર?
હમ હમ
તો દરેક રેન્જ ક્વોલિટી કેવી હોય છે. હવે આ સાડી છે, આ તમને માત્ર 200 રૂપિયામાં મળશે, તો તમે કેટલા રૂપિયા સુધી વેચી શકો છો, આ બધી જાણકારી તમને અહીંયા મળવાની રહેશે. આ જોઈ શકો છો.
અને હવે આ તો થઈ ગઈ ઝીરો નોલેજ વાળાની વાત કે જેને સ્ટાર્ટઅપ જ કરવું છે, અને જે માણસો આમાં બિઝનેસ કરે જ છે પણ તમારી સાડીમાં અને તમારામાં એને ઇન્ટરેસ્ટ હોય, તમારી સાથે વેપાર કરવાની ઈચ્છા હોય અને અહીંયા ન આવવું હોય તો તમે એને મોકલી આપો છો?
હા, બરાબર. હા હા હા, બરાબર. હા હા હા, મોકલી આપો ને. અમે ઓનલાઈન બી ઓર્ડર કરી શકીએ. તમે અમને વોટ્સઅપ કરો ને આપેલા સ્ક્રીન પર નંબર ઉપર જાણકારી લો. જો આવવું હોય તો બહુ સારું, મળો, અમને બી આનંદ આવે આપણા લોકોથી મળીને. અને જો તમને ઓનલાઈન ઓર્ડર કરવું હોય તો રૂબરૂ તમે અમને વોટ્સઅપ કરી શકો છો. વોટ્સઅપ પર અમે બધી ડિઝાઇનો મોકલીશું. વીડિયો કોલની ફેસિલિટી છે. વીડિયો કોલમાં તમને જે જે વેરાયટી ક્વોલિટી જોવાની હોય એવી ટાઈપની ઘણી બધી વેરાયટી ક્વોલિટીઓ અમારી પાસે મળશે, બરાબર? એ અમે તમને બતાવીશું. વોટ્સઅપ પર ફોટા મોકલીશું, એમાંથી તમે સિલેક્શન કરીને ઘર બેઠા બી ઓર્ડર કરી શકો છો. હવે જો લગ્નગાળો ચાલુ છે તો જે લોકો દુકાન ધરાવે છે કે પછી ઘરેથી કરવા માટે આવા ટાઈપના ઘરચોલાની બહુ ડિમાન્ડેડ રહે છે. આ ઘરચોળા 2500થી 3000માં વેચાય છે, તમને એનાથી બી અડધા કિંમતમાં આપણા પાસે મળી જશે. એટલે ધારી લો કે તમે કોઈ બી સાડી લેશો ને તો એમાં 100% નફો મળશે સાહેબ. આ જોઈ શકો છો.
હા,
જો આવા ટાઈપની જે ફેન્સી સાડીઓ છે, હમણાં ઘરની બધી ડિમાન્ડેડ છે. લગ્ન સિઝનના ગાળામાં આવી સાડીઓ તો અમે આપીને ડબલનું કમાણી કરી શકો છો, એટલી ગેરંટી આપું છું તમને, સીધા પૈસા ડબલ.
એટલે સીધા પૈસા ડબલ એમ.
આ કે શેર માર્કેટ નથી કે તમને રિસ્ક છે, શું થશે ને શું નહીં, પણ આમાં તમે તમારી જાતની જેટલી મહેનત કરશો ને તમે 100 કે 200 ગુણા બી કમાઈ શકો છો, એટલી ગેરંટી આપું છું.
હા.
અને તમારી સામે વસ્તુ હોય છે. સાડીનો ધંધો એવું છે સાહેબ કે આ કંઈ શાકભાજી નથી કે તમે આજે લીધી કાલે ખરાબ થઈ જશે, બરાબર, 2 દિવસમાં સડી જશે. તમે શું કહું, 6 મહિના પછી બી કોથળીમાંથી કાઢો ને તો નવે નવે સરતી હોય છે. તો એવી રીતે તમને સેટઅપ મળવાનું છે આપણી પાસે.
એમાં પણ તમને એક વર્ષની તો ગેરંટી આપે છે કે 20% સુધીનો માલ તમારે જો ન વેચાણો હોય તો તમે અહીંયા આવીને બદલાવી શકો છો.
હા હા હા, હા, જોઈ શકો છો. ધારો કે તમે આ ટાઈપની બધી વેરાયટીઓ અમારી પાસેથી લઈ ગયા, એમાંથી તમારો સમજી લો 80% માલ વેચાઈ ગયો, 20% નથી ચાલતો, તો એક વર્ષ દરમિયાન તમે ક્યારેય બદલી શકો છો. અને સાથે સાથે મેં તો એ જ કહેવા માગું છું કે તમે પોતે રૂબરૂ આવો, મળો, બરાબર, સમજો પહેલાં. અને એના માટે શું કરવાનું હોય છે? ખાલી તમને સુરત આવવું પડે છે. સુરત બધા જાણકાર છે સાહેબ.
એ પણ એક જ વાર આવવું પડશે, પછી તો તમે ઓનલાઈન મંગાવી શકો, પણ એકવાર આવશો તો તમને અહીંયા જોવા મળશે, વેરાયટી જાજી જોવા મળશે.
હા, એક જ વાર, પછી તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. સુરત બધા વેરાયટી, જાજી જાજી વેરાયટી જોવા મળે. હા, સુરત તમે આવશો તો તમને એક વાતનું ખાસ ખ્યાલ રાખવાનું છે, અહીંયા દલાલ એજન્ટથી સાવચેત રહેવાનું. સ્ટેશનથી માત્ર 1 કિલોમીટર દૂર ઉપર માર્કેટ એરિયો પડે છે, ત્યાં મહાલક્ષ્મી માર્કેટના આપણા પહેલા માળા ઉપર પ્રગતિ સિલ્ક મિલ કરીને છે. તો અહીંયા જ્યારે આવશો ને તમે, ત્યારે તમને વેરાયટી ક્વોલિટી જોવા મળશે અને દલાલ એજન્ટથી ખાસ સાવચેત રહેજો, મહેરબાની કરીને એમની ચક્કરમાં નહીં પડતા, બરાબર? અને તમે આ વસ્તુ જોઈ શકો છો, ક્વોલિટી જોવા. આને ખાટલી વર્ક કહેવાય છે, ઘર ચોલામાં સૌથી વધારે ચાલે છે. આ સાડીઓ 6-6 7-7 હજારમાં કચ્છ, ભુજ આ બાજુ વેચાય છે. તમને અડધાથી બી અડધા કિંમતમાં આપણી પાસે મળવાની રહેશે. આવી ટાઈપની વસ્તુઓ વેચશો તો બે પૈસા કમાવશો એવડી ગેરંટી આપું છું. પ્લસ તમને નોલેજની સાથે સાથે બિઝનેસમાં કોઈ પણ જાતનું જો ઇન્ફોર્મેશન જોઈએ, બરાબર, તો એવું સમજો કે તમારો ભાઈ બેસેલો છે, પૂરેપૂરું સપોર્ટ કરીશું તમને, એવું છે. આ જોઈ શકો છો તમે.
અને તમે જે દલાલની વાત કીધી એ પણ સાચી વાત છે, કેમ કે અમે આવ્યા ને ત્યારે અમે સ્ટેશનથી ઓટો કરીને જ આવ્યા હતા, પછી અહીંયા ઉતર્યા ને એટલે અમને એવી રીતના ઘણા બધા દલાલ મળ્યા હતા.
હા, સાચી વાત છે. હા હા હા, ઘણા બધા મળે સાહેબ. એ જો સાહેબ, મેં તો એક જ વાત કહું છું, બરાબર, તમારી મહેનતનો પૈસો છે, બરાબર, તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરો, તો કેમ ખોટા વધારે ના આપવાના, બરાબર?
હા, અહીંયા આવો, અહીંયા આવો એમ. હા,
આ વાત કરીને જવાનું. અને પ્લસ તમને જો કઈ એજન્ટ થ્રુ કે દલાલ થ્રુ જશો તો સામેવાળો મોંઘું જ આપવાનું છે. એનાથી સારું તમે જેનો વીડિયો જોવો છો એને જઈને ડાયરેક્ટ મળો, તમને સારું લાગે, યોગ્ય લાગે તો ત્યાંથી ખરીદી શકો છો.
કદાચ તમે વીડિયો જોઈને અહીંયા આવતા હશો તો પણ તમને એવા મળશે, એટલે તમે એની હડફેટે નહીં ચડતા, અહીંયા ડાયરેક્ટ કોલ કરજો.
હા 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 હા.
ડિસ્પ્લે ઉપર પણ નંબર છે, એમાં કોલ કરશો એટલે ડાયરેક્ટ તમે અહીંયા જ પહોંચશો.
અને જો પણ નવા બિઝનેસ કરવા માંગતા હોય તો એકવાર જરૂર કોલ કરો, મળો, યોગ્ય લાગે એવી રીતે અમે તમને ધંધો સેટ કરી આપીશું. ઘરેથી શરૂઆત કરશો તો 10-15 હજારથી શરૂઆત થઈ જશે. દુકાન કરવા માંગો છો તો પણ તમે ફોન કરીને નોલેજ લઈ શકો છો કે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરીને <coughs> આપણે શકીએ એવી રીતે સાહેબ. હા.
ઘણી બધી ઇન્ફોર્મેશન આપણને મળી અહીંથી. અને હું તો એટલું જ કહીશ કે આ વીડિયો જોઈને જો તમારે પણ આવી રીતના ઘર બેઠા ધંધો શરૂ કરવો હોય, સાડીઓ વેચવી હોય અથવા શોપ કરવી હોય તો પણ તમે એકવાર અહીંયા મુલાકાત લેજો. અહીંયા ઘણી બધી વેરાયટી તમને મળી જવાની છે. અને ભાઈએ કીધું કે આવી રીતના તમે અહીંયા આવો એટલે કોલ કરીને આવજો અને દલાલોની વાતમાં ન આવી જતા, એટલે ડાયરેક્ટ તમે અહીંયા પહોંચી જશો. નકર પછી તમે બીજે ક્યાંક વયા જશો તો તમને એમ થશે વીડિયો જોયો તો એવું તો કાંઈ છે નહીં, પણ એવું નથી. વીડિયો જોવો, પ્રોપર જગ્યાએ આવો અને ખરીદી કરો, તમને એમાં ફાયદો થશે. તો બસ આ વીડિયો અહીંયા પૂરો કરીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.